નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 210 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 211મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. રાજા કહે છે, વરાનને, ગિરિશ્રેષ્ઠ મંદરાચલ પર એકાદશીએ ભોજન કરવા વિશે તમે જે મહર્ષિ ગૌતમની કહેલી વાત કહી તે વાત પુરાણ સંમત નથી. પુરાણોમાં તો વિદ્વાનોનો કરેલો આ નિર્ણય સ્પષ્ટ રૂપે બતાવવામાં આવ્યો છે કે એકાદશીએ ભોજન કરવું નહીં. છતાં હું એકાદશીએ ભોજન કઈ રીતે કરું? એકાદશીના દિવસે દુર્બળ વ્યક્તિના માટે મુનીશ્વરોએ ફળ, મૂળ, દૂધ અને જળને અનુકૂળ અને ભોજ્ય કહ્યા છે. એકાદશીના દિવસે ભોજન કરવાની વાત કોઈ મહાપુરુષોએ કરી નથી. જે લોકો તાવ વગેરે રોગોના શિકાર છે તેમના માટે તો ઉપવાસ વધારે લાભપ્રદ છે. ધાર્મિક પુરુષોના માટે એકાદશીના દિવસે ઉપવાસ શુભ અને સદગતિ આપનારો કહ્યો છે. તેથી તમે ભોજન કરવાનો આગ્રહ ન કરો, એનાથી મારું વ્રત ભંગ થઈ જશે. એ સિવાય તમને જે પણ ઠીક લાગે તે કાર્ય હું અવશ્ય કરીશ. મોહિની કહે છે, રાજન, તમે એકાદશીએ ભોજન કરો એ સિવાય બીજી કોઈ વાત મને સારી લાગતી નથી. એકાદશીના દિવસે ઉપવાસનું વિધાન વેદોમાં જોવા મળતું નથી. ભૂપતે, મોહિનીની આ વાત સાંભળીને વેદવેતાઓમાં શ્રેષ્ઠ રાજા રૂકમાગદ મનમાં તો ક્રોધિત થયા, પરંતુ બહારથી હસીને કહે છે, મોહિની, મારી વાત સાંભળો.
વેદ અનેક રૂપોમાં સ્થિત છે. યજ્ઞ વગેરે કર્મકાંડ વેદ છે, સ્મૃતિ વેદ છે અને આ બંને પ્રકારના વેદ પુરાણોમાં પ્રતિષ્ઠિત છે. તેથી વરાનને, હું વેદાર્થથી વધારે પુરાણાર્થને માન્યતા આપું છું. જે શાસ્ત્રોને બહુ ઓછું જાણે છે તેનાથી વેદ ડરે છે કે આ ક્યાંક મારા પર જ પ્રહાર ન કરી બેસે. બધા વિષયોનો નિર્ણય ઇતિહાસ અને પુરાણોએ પહેલેથી જ કરી રાખ્યો છે. વેદોમાં જે નથી તે બધું સ્મૃતિઓમાં જોવા મળે છે. વેદો અને સ્મૃતિઓમાં પણ જે વાત જોવા મળતી નથી તેનું વર્ણન પુરાણોમાં છે. પ્રિય, હત્યા વગેરે પાપોનું પ્રાયશ્ચિત તથા રોગીના ઔષધનું વર્ણન પણ પુરાણોમાં જોવા મળે છે. તે પ્રાયશ્ચિતનો વિના પાપની શુદ્ધિ થઈ શકતી નથી. સુભૃ, વેદો, વેદના ઉપાંગો, પુરાણો તથા સ્મૃતિઓ દ્વારા જે કંઈ કહેવામાં આવે છે તે બધું વેદમાં જ બતાવવામાં આવ્યું છે એવું માનવું જોઈએ. વરાનને, પુરાણ વારંવાર એ દોહરાવે છે કે એકાદશીએ ભોજન કરવું ન જોઈએ, નહીં કરવું જોઈએ. પિતાને પ્રણામ કોણ નહીં કરે? કોણ સરિતાઓમાં શ્રેષ્ઠ ગંગાની સમીપ નહીં જાય અને કોણ છે જે એકાદશીએ ભોજન કરશે? કોણ વેદની નિંદા કરશે? કોણ બ્રાહ્મણને નીચે પાડશે? કોણ પરસ્ત્રી ગમન કરશે અને કોણ એકાદશીએ ભોજન કરશે? મોહિનીએ દાસીને કહ્યું, તમે શીઘ્ર જઈને વેદ વિદ્યાના પારંગત બ્રાહ્મણોને અહીં બોલાવી લાવો, જેમની વાતથી પ્રેરિત થઈને આ રાજા એકાદશીએ ભોજન કરે. તેની વાત સાંભળીને દાસી ગઈ અને વેદ વિદ્યાથી સુશોભિત ગૌતમ વગેરે બ્રાહ્મણોને બોલાવીને મોહિની પાસે લઈ આવી.
તે બ્રાહ્મણોને આવેલા જોઈને રાજા સહિત મોહિનીએ પ્રણામ કર્યા. તે પોતાનું કાર્ય સાધવામાં લાગી ગઈ. મહીપાલ, પ્રજ્વલિત અગ્નિ જેવા તેજસ્વી બ્રાહ્મણો સોનાના સિંહાસન પર બેઠા. ત્યાર પછી તેમનામાંથી વયોવૃદ્ધ બ્રાહ્મણ ગૌતમે કહ્યું, દેવી, સર્વ સંશયોનું નિવારણ કરવાવાળા તથા અનેક શાસ્ત્રોમાં કુશળ અમે બધા બ્રાહ્મણો અહીં આવી ગયા છીએ. જે માટે અમને બોલાવવામાં આવ્યા છે તે કારણ જણાવો. તેમની વાત સાંભળીને મોહિની કહે છે, બ્રાહ્મણો, અમારો આ સંદેહ તો જડતાપૂર્ણ છે, સાથે સાથે સામાન્ય પણ છે. તેના પર પોતાની બુદ્ધિ અનુસાર અભિપ્રાય આપો. આ રાજા કહે છે, હું એકાદશીએ ભોજન નહીં કરું, પરંતુ આ સંપૂર્ણ ચરાચર જગત અન્નના આધારે રહેલું છે. મૃત્યુ પામેલા પિતૃઓ પણ અન્ન દ્વારા શ્રાદ્ધ કરવાથી સ્વર્ગલોકમાં પ્રસન્નતા અને તૃપ્તિનો અનુભવ કરે છે. દ્વિજવરો, સ્વર્ગના દેવતા બોર જેવડા પુરોડાશોની આહુતિઓની ઈચ્છા રાખે છે. તેથી અન્ન સર્વોત્તમ અમૃત છે. ભૂખી થયેલી કીડી પણ મુખમાં ચોખાનો દાણો લઈને પોતાની બખોલ તરફ જાય છે. ભલા અન્ન કોને સારું લાગતું નથી? આ મહારાજ એકાદશીના દિવસે ખાવું પીવું તદ્દન છોડી દે છે, પરંતુ વ્રતનું સેવન વિધવાઓએ અને યતિઓ માટે ઉચિત છે. રાજાનો ધર્મ છે પ્રજાની રક્ષા કરવી. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થોનું ફળ આપનાર છે. સ્ત્રીઓના માટે પતિની સેવા, પુત્રોના માટે માતા પિતાની સેવા તથા રાજાઓ માટે સંપૂર્ણ જગતની રક્ષા સ્વધર્મ છે. જે પોતાના ધર્મ અનુકૂળ કર્મનો પરિત્યાગ કરીને અજ્ઞાન અથવા પ્રમાદવશ પરધર્મ માટે કષ્ટ ઉઠાવે છે તે અવશ્ય પતિત છે.
આ રાજાનું શરીર તો અત્યંત ક્ષીણ થઈ ગયું છે, પછી આ એકાદશીના દિવસે સંયમ નિયમનું પાલન કઈ રીતે કરશે? અન્નથી જ પ્રાણની પુષ્ટિ થાય છે અને પ્રાણથી જ શરીરમાં વિશેષ રૂપે ચેષ્ટા કરવાની શક્તિ આવે છે. શક્તિથી જ શત્રુનો નાશ થાય છે. જે ચેષ્ટા અથવા પુરુષાર્થથી રહિત છે તેનો પરાભવ થાય છે. એવું જાણીને હું રાજાને બરાબર સમજાવું છું, પરંતુ તે સમજતા નથી. તો અહીંયા નારદ પુરાણનો 211મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 212મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રાજા દ્વારા એકાદશીના દિવસે ભોજન વિશે મોહિની તથા બ્રાહ્મણોના વચનોનું ખંડન, મોહિનીનું રિસાઈને રાજાનો ત્યાગ કરીને જવું અને ધર્માગદે તેના પાછી લાવવા અને પિતાને મોહિનીને આપેલી વસ્તુ આપવાનો અનુરોધ કરવો. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.